ને અમુક બહેનો છે ને નોકરી કરતા હોય એવું હોય એટલે પૂછીએ, કેમ કે આમાં યુટ્યુબમાં તો બહેનો બધા ઘણા નોકરી કરતા હોય, ઘરના ઘરના કામ કરતા હોય એવું હોય, એટલે લાઈવનું નક્કી ના હોય ભાઈ, ટાઈમ મળે તો લાઈવ કરું. હા, એ તો એમ જ હોય, અમારે એમ જ હોય. અમારે સાંજે 10:30 વાગે ટાઈમ મળે, 10 વાગે 9:30 વાગે એમ ટાઈમ મળે, એટલે નક્કી ન હોય. અરે પધારો પધારો અશ્વિનભાઈ, તમારું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારો ભાઈ. તો અશ્વિન કોમેડી બ્લોગ પધાર્યા છે, તો જય માતાજી, લાઈક ડન. હા ભાઈ, મળી ગયો. તમે અમારી લાઈવમાં જોડાવા બદલ આભાર અશ્વિનભાઈ. ને આપણે તો દરરોજ રાતે 9:30, 10 ને 10:30માં લાઈવ કરીએ છીએ એટલાની આસપાસ, પણ આજે રવિવાર રજા છે તો આજે દિવસે લાઈવ કરી છે, નકર હું દિવસે લાઈવ નથી કરતો અશ્વિનભાઈ. તો રાતે અમારી લાઈવમાં જોડાજો. હા ભાઈ, મજામાં છે. જમી લીધું અશ્વિનભાઈ? નોકરી હતી પણ મૂકી દીધી ભાઈ. ઓકે બેન, દિયાબેન. ને અશ્વિનભાઈ આપણને સારો સારો એવો સપોર્ટ કરે છે અને સારા સારા ઇમોજી મોકલાવે છે. Thank you અશ્વિનભાઈ. ને અશ્વિનભાઈ અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર મારો ભાઈ. જય મોગલમાં ભરત મામા, લાઈક સાથે મારા મામા. અરે પધારો મેહુલભાઈ, પધારો પધારો, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મારો ભાઈ. હા મેહુલભાઈ, તમારી લાઈક મળી ગઈ છે મારો ભાઈ. ના ભાઈ, હજુ જમવાનું બાકી છે, જો બધાને સપોર્ટ કરવા જાઉં છું. ઘણાના લાઈવ ચાલુ છે. આ મારો ભાઈ સપોર્ટ કરી ગયો અશ્વિનભાઈ. અશ્વિનભાઈ દાંત કાઢે છે આપણે. તો મેહુલભાઈ કહે છે ખૂબ ખૂબ આભાર મારા મામા. તો તમારી ઉંમર હવે મને ખબર નથી આપણે મેહુલભાઈ, તો જરાક જણાવજો. અશ્વિન કોમેડી આપણને હસે છે તો કાંઈ વાંધો નહીં, ને સારા સારા ઇમોજી મોકલાવીને સપોર્ટ કરે છે, તો thank you અશ્વિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પાછા આપણને સારા સારા ઇમોજી મોકલીને સપોર્ટ કરે છે. Thank you Ashwinbhai, thank you Ashwinbhai, thank you Ashwinbhai. 19 વર્ષ, ઓકે, તો કાંઈ વાંધો નહીં મેહુલભાઈ. તમ તારે આપણે ભાણુભા તમને કહેવું, બીજું તો શું હોય, તમને મારા મામા કહેવા હોય તો. એટલે મેહુલભાઈ તમે ગામ તમારું કયું જરાક જણાવજો ને. મેહુલભાઈ લાઈવમાં જોડાયેલા હોય તો જરાક ગામનું નામ કહેજો ને.
ત્યાં દાદરા ધબધબ કરી ઉપર છેડ સુઈ જા.
મારા લેતા આવજે.
બરોબર છે મારા મામા. આ નવા સાંગડા મારા મામા. અરે તાલુકો જિલ્લો જણાવજો ને, ગામમાં તો આપણને ખબર ન પડે હવે ક્યાં આવ્યું હોય એમ. તાલુકો જિલ્લો હોય તો ખબર પડે એમ. બનાસકાંઠા બાજુ કે કઈ બાજુ એમ?
એ તરીકે એના બધા ચડી આવજો.
ભાનુભા, તાલુકો જિલ્લો જણાવજો.
બાય.
ને જે પણ મિત્રો લાઈવમાં જોડાયા છે, જરાક લાઈક ભૂલી ગયા હોય, બાકી હોય તો કરી દેજો, કેમ કે બે જ લાઈક બતાવે છે. તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર મારા મામા. ઓકે ઓકે ભાનુભા, કાલે મહુવા આવવાના છીએ.
ભાઈ દોડવાના હોય
આજે 6 વાગે બેસવાનું છે તો કાલે મહુવા આવવાના છીએ, એટલે તમને પૂછતો હતો, મહુવા સાઈડના હોય તો કાલે મળીએ એમ. હા,
એમ નો દે.
તો આપણને Rathod Bharat vlog support કરે છે તો આપણે પિન કરી દઈએ તમને.
આવો રૂ ભાઈ, આવો 2.
હાલો ભાનુભા, બીજી આઈડી છે મારી નીચે જે પિન કરીને, તો તમને બ્લુ આપી દઉં, સપોર્ટ કરી દેજો, તમને રિટર્ન કરી દઈશ.
બાય. દાપુરી કરે, દાપુરી કરાય.
ખૂબ ખૂબ આભાર મારા મામા. ઓકે, તો પિન આઈડી ને જરાક મેહુલ ભાઈ સપોર્ટ કરી દેજો ભાનુભા, તો રિટર્ન કરી દે હું.